જ્યારે ક્યાંય સત્સંગ થતો હોય છે, પણ ઘણા લોકો સત્સંગમાં જ્યારે જતા હોય છે, પણ જ્યારે સત્સંગની અંદર જ્યારે ગુરુમુખી જે વાણી જે વિવેકથી અને સમજી અને સત્યની અનુભૂતિ કરી એટલે સત્સંગ થઈ ગયો કહેવાય છે. કારણ કે સત્યને જ્યારે જાણવાથી, એટલે કે સત્યની જે અનુભૂતિ જે કરવાથી પોતાના સંયમને સત્ય છે તેવું જે જ્ઞાન થઈ જાય છે, એને સત્સંગ કહેવાય છે. એટલે તો અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ સત્સંગ કર લે સદગુરુ કા કે. કોઈ એવા સદગુરુ જ્યારે આપણને મળી જાય અને એવા સદગુરુના જ્યારે શરણે જ્યારે જાવી, એટલે અહીંયા ત્રિકમ સાહેબ કહે કે મન ચિત્ત શરણ માહી કે, તો સદગુરુના જ્યારે શરણમાં જાવી ને તો પૂરેપૂરું આપણું જે મન સદગુરુના જ્યારે શબ્દ ઉપર જે ઠેરાઈ જાય, જે આપણું જે ચિત્ત છે, મનનો જે હિસ્સો ચિત્ત કહેવામાં આવે. એટલે અહીંયા એ ચિત્ત ભટકતું હોય છે, પણ ચિત્તનું કારણ મન જ છે.
તમારું જ્યારે ચિત્ત જ્યારે ઠેરાઈ જાય, ચિત્ત ચિતવન કરે છે. જ્યારે સદગુરુનો જ્યારે સત્સંગ હોય છે ત્યારે અહીંયા ત્રિકમ સાહેબ એમ કહે છે કે મેં તો કે ગુરુ ખીમ સાહેબ કા બાલકા બોલતા હું ત્રિકમદાસ કે ગ્રહટ એક સારી કે હું તો કે મારા ગુરુના શરણમાં ગ્રહટ એક સારી કે. એટલે કહે છે કે ભાઈ કે મારા જે ગુરુની મલ પર મેં એવું સત્ય જોયું અને સત્યને જાણવા માટે મેં તો એના શરણમાં મારું જે મન સોંપી દીધું અને પૂરેપૂરું એનું જે કાંઈ શબ્દ જે છે એ શબ્દનું પૂરેપૂરું ગ્રહણ કરી લીધું. એટલે આપણે જ્યારે સદગુરુ જ્યારે મળે છે ત્યારે સદગુરુના માં શબ્દ ઉપર આપણે જ્યારે ચિત્ત ઠેરાવવાનું હોય છે ત્યારે ચિત્તમાં ચિત્ત ચિતવન કરવા લાગે છે. જ્યારે પોતે એ શબ્દનો જે બેઠો બેઠો પોતે પાછો કહાની ઘડવા લાગે છે, એટલે એને પોતાનું જ્યારે મન છે ને એ ઠેરાતું નથી હોતું. ચિતવન કરવા લાગે છે. શબ્દના કોઈ પ્રકારના પોતે બેઠા બેઠા વર્ણન કરવા લાગે છે. એટલે પોતે પોતાની જે મન ઠેરાતું નથી શબ્દ ઉપર. એટલે અહીંયા તો ત્રિકમ સાહેબ કહે છે કે જ્યારે સદગુરુનો જ્યારે સત્સંગ થતો હોય કે એટલે કીધું કે સત્સંગ કર લે સદગુરુ કા કે સદગુરુનો જ્યારે સત્સંગ થતો હોય તેના જે શબ્દ છે એના ઉપર બરાબર આપણું ચિત્ત ઠેરાઈ જવું જોઈએ.
ત્યારે એ શબ્દ એ ગ્રહણ કરી લેવું જોઈએ. એક એક શબ્દ ગ્રહણ કરી લેવા. એ શબ્દની પર જે સાર જે છે એ સારને પૂરેપૂરો એનો ગ્રહણ કરી લેવો જોઈએ, સારને પૂરેપૂરો સમજી લેવો જોઈએ આપણે. એટલે કીધું કે ભાઈ અહીંયા જે એનો શબ્દનો જે સાર જે છે એ સમજવામાં કેવી રીતે સમજવું? તો કે જ્યારે આપણે જે શબ્દ ઉપર બરાબર મન આપણું અહીંયા ઠેરાય, એ શબ્દ સિવાય એમાં બીજો કોઈ વિષય ઉપર મન ન જાય, ત્યારે તમારું જ્યારે મન જે છે એ સદગુરુના જ્યારે શબ્દ ઉપર જ્યારે મન જ્યારે ઠેરાય છે, ત્યારે મન અને શબ્દ બે જ્યારે એક થાય છે, ત્યારે તમને સીધી તમને ઘટના ઘટે છે, ધ્યાન લાગે છે. એટલે અહીંયા ખરેખર આપણને આમ જોવો તો ત્રિકમ સાહેબ આ વાણી મેલ પર આમાં ઘણું બધું આપણને સમજાવી બેઠા છે અને સમજાવે છે આપણને. પણ સત્સંગમાં જાઓ છો ત્યારે બરાબર કોઈનું મન બરાબર એ શબ્દ સદગુરુના શબ્દ ઉપર નથી હોતા, મન એ શબ્દ ઉપર નથી હોતું, મન બીજા વિષયમાં ભટકતું હોય છે, કોઈ પ્રકારની ચર્ચાઓ થઈ રહી હોય છે, કોઈ પ્રકારના વાદ વિવાદ ઊભા થઈ રહ્યા હોય છે, પણ અંદર પોતાનો કોઈ સ્વીકાર ભાવ નથી હોતો. પોતાને કાંઈક બની જવું છે એવો ભાવ લઈને આવ્યા હોય છે, પોતાને કાંઈક એવું નક્કી થઈ જવું છે કે હું જ છું આનો ઉત્તરના અધિકારી ગયું. બસ આવી જ ચર્ચાઓની મલ પર જ્યારે એકબીજાના ઝઘડાઓ થઈ જાય છે, જે સત્સંગ હોય છે પણ સત્સંગ જ્યારે સદગુરુનો જ્યારે તમે કરો છો ત્યારે સત્સંગની અંદર તમારું મન સદગુરુને તમે સોંપી દો કે જે મારો સદગુરુ કરે તે સાચો. પણ એક એક શબ્દ એના પૂરેપૂરા ગ્રહણ કરતા જાઓ કે જેમ આપણે માનો કે એક ગા એક વાડીની મલ પર જ્યારે ઘાસ એટલે કે ખડ એ સરી રહી હતી. હવે સરતી સરતી પોતે એ ઘાસ સાયા વિના પોતે અંદર ઉતારવા બની. વાડીની મલ પર ઘણું બધું ઘાસ હતું, તે ઘાસ એક સાથે બધું એક સાથે ઉતારી દીધું શરીરમાં. પછી એક ઝાડ નીચે ઉનાળાનો દિવસ અને તડકો તાપ હતો, એટલે એક ઝાડ નીચે સાંયે બેસી અને પોતે એ જે અંદર જે એને જે ઘાસ શરીરમાં જે પડ્યું હતું એ પાછું અંદર ઉછાળો મારી અને પાછું મોઢે લાવી અને ઓગાળ કરે છે, એટલે કે ઝીણું ઝીણું સાવી અને પોતે એનો રસ સૂઈ અને એનો હજમ કરે છે. વળી પાછું એનો ફરીથી બીજું જે અંદર બધા સોતાઓ જે પડ્યા છે ઘાસના શરીરમાં, એને પાછો ઉછાળો જે મારી અને પાછો એને જ્યારે એ ઝીણું ઝીણું સાવી અને એનો જે ઓગાળ એટલે કે ઝીણું ઝીણું સાવી એનો જે રસ છે એ રસનો જ્યારે હજમ કરે છે. બસ એવી રીતે અહીંયા જ્યારે સદગુરુના જ્યારે શબ્દ જ્યારે સાંભળતા સાંભળતા પૂરેપૂરા શબ્દને ગ્રહણ સાંભળતા સાંભળતા અને જે સદગુરુ જે શાન જે સમજાયું છે એ સમજાયા સમજણ પ્રમાણે પોતે શાંત વિચારથી, શાંત મનથી, શાંત મનથી એટલે કે વિવેકથી એ સાધનામાં ઉતરી જાય, એટલે એના જે ભીતર જે પોતાનો જ્યારે સંયમનું જે જ્ઞાન થાય છે તેને જે સત્યનો જે સંગ કહેવાય છે, એટલે સત્સંગ. પણ જ્યારે તમારું ખરેખર આમાં શબ્દ ઉપર જ્યારે મન જે ઠેરાઈ જાય ને તોય તમારું ધ્યાન લાગી જાય બેઠા બેઠા. પણ જો મન બીજા વિષયમાં ન હોય તો અહીંયા સદગુરુ જ્યારે ત્રિકમ સાહેબ વાત કરે છે કે સત્સંગ કર લે, શબ્દ સત્સંગ કર લે ભાઈઓ કા સદગુરુ કા કે મન શરણ ચિત મન સદગુરુના શરણમાં સોંપી દો બસ. એટલે અહીંયા ઘણા લોકો મન સમર્પણ કરવું નથી, મન સોંપતા નથી. આ મન છે ને એ જ સગડોળો ચડાવે છે, પણ જ્યારે મનની જે પાર જે છે ને એ સત્ય છે. એટલે અહીંયા ત્રિકમ સાહેબ કે છે, અલખ અખંડિત કે અકળ અરૂપી અજર અમર ઘર પાય. શું કે છે કે મન પવન સે ન્યારા ખેલે, દુર્મતિ કો દૂર હટાય. કે અલખ એવો છે એ કોઈ લખવામાં નથી આવતો, એ કોઈને દેખાડવામાં નથી આવતો. અલખ એ એવો અકળ કળાનો અકળ પુરુષ છે, પણ અલખને કોઈ રૂપ નથી. એટલે કીધું અલખ અકળ અરૂપી કે અજર અમર ઘર પાય, કે એ અરૂપી છે. તમે જે રૂપ રંગના જે જોઈ રહ્યા છો, જે રૂપ રંગના જે જોઈ રહ્યા છો, જો કોઈ ચક્રવાળો છે ભગવાન, કોઈ ગદાવાળો છે ભગવાન, કોઈ ધનુષ તીરવાળો ભગવાન છે, જેવી જેવી પ્રતિમા જેવી જેવી મગજમાં બેહી ગઈ છે, એ બધો સ્થૂળ શરીરનો જે બધો આકાર છે. પણ એ અકળ રૂપી જે છે અલખ કહેતા પોતે નિરાકાર છે. નિરાકારને કોઈ રૂપ નથી, એટલે અરૂપ. અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે તમે અરૂપ છો, કે અરૂપને જ્યારે જાણો ભાઈ, કે અરૂપને જ્યારે તમે જાણો કે, અને જેને અરૂપને જેને જાણ્યું છે એ અમર પદને જે પામી જાય છે. પોતાને જ્યાં જન્મ મરણના જે ચક્કર જે છે જે મરણ અને જન્મ એનો જે કાંઈ ભાવ છે એ ભાવ મટી જાય છે. જે અંદર જે ડર પડ્યો છે કે હું મરું છું, એ મરવાપણુંનો જે ભાવ છે એ મટી જાય છે. ત્યાં અમર પદપણું જ્ઞાન થઈ જાય છે કે હું અમર છું, તું અમર છો ભાઈ. કે દરેક અમર છે, પણ દરેકની અંદર ભય પડેલો છે. લોકો મોતથી ડરી રહ્યા છે કે ભાઈ આ મોત તો શરીરનું છે, જન્મ એ શરીરનો છે અને મરણ એટલે મોત થયું. તો કાંઈ ત્રિકમ સાહેબ કે છે ભાઈ તું અમર છો કે તું નિરાકાર છો, તું અલગ છો, તું અરૂપ છો, પણ તું જે આ બહારના જે રૂપને જે પકડી બેઠો છો એ રૂપપણો જ્યારે ભાવ જ્યારે છૂટે ને ત્યારે તને નક્કી થાય કે ભાઈ હું અમર છું. હું જે માની બેઠો તો રૂપાળો, કોઈ રૂપાળો માની બેઠા હોય, કોઈ કદરૂપો તો કદરૂપો માની બેઠા હોય, કોઈ ગોરો તો ગોરાપણું માની બેઠા હોય, જેવા જેવા રંગ રૂપાળો જેવો હોય એવો માની બેઠા હોય છે ઘણા. એ ભાવ જે છે એ ભાવ જ્યારે જ્યારે મટી જાય છે, જ્યારે પોતે અમર છે તેવું જ્યારે પોતાને જ્યારે જ્ઞાન થઈ જાય છે, એટલે અહીંયા એમ કહે છે કે ભાઈ મન પવન છે ન્યારા ખ્યાલે, કે ત્યારે એ પોતે આ પવન કહેતા જે શ્વાસ છે એ શ્વાસથી દૂર, શ્વાસથી પાર છે, મનથી પાર છે. જ્યારે મનને જ્યારે પાર છે, મન શની જડ છે અને આ તો બાપ અરૂપી છે, નિરાકાર છે. એટલે કે મન પવન છે ન્યારા ખ્યાલ, કે મન પવન છે ન્યારો છે કે. એટલે અહીંયા ત્રિકમ સાહેબ જ્યારે આપણને દરેકને જે એ જ વાત કરી રહ્યા છે કે તમારો જે ભય પડેલો છે એ ભયને જ્યારે દૂર કરવા માટે, જ્યારે અમર પદને જ્યારે પ્રાપ્ત કરવા માટે જ્યારે અંદર જે પવન જે ચાલી રહ્યો છે, જે પવન જે જાય છે અને આવે છે, બસ ત્યાં તે ચિત્ત જ્યારે ઠેરવે છે અને એ ધ્યાન જ્યારે લાગે છે ત્યારે એ અમરપદનું જે જ્ઞાન થાય છે. એટલે અહીંયા કીધું કે ભાઈ કે દુર્મતિ કો દૂર હટાય, કે દુર્મતિ કે જે દુર્મતિ જે કેમ કહેવાય છે, દુર્મતિ કો દૂર હટાય કે એટલે જે ખરાબ જે મતિ, રાગ દ્વેષ, મારું તારું, આ બધું જે આપણામાં જે આ બધામાં જે પડ્યું છે, એકબીજાની નિંદાઓ કરવી, ખરાબ કરવું, કોઈનું કોઈનું જૂતી લેવું, ભાઈ એ બધાના પ્રારબ્ધ દ્વારા બધું મળ્યું છે. બિલકુલ એમાં છેડખાંડ ન કરવી જોઈએ કોઈ કોઈનામાં. એટલે આમાંથી વસ્તુમાંથી જ્યારે આવી જ્યારે દુર્મતિ જે પડી છે એ દુર્મતિ જે હટી જાય છે, જ્યારે સંયમને જ્યારે પોતે જ્યારે અલખને જ્યારે જાણે છે, એમાં અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે દુર્મતિ કો દૂર હટાય. પછી આ દૂર એ હટી જાય છે. અહીંયા આ બધી આવી ખરાબ મતીઓ બધી હટી જાય છે. એટલે અહીંયા તો ટોપ લેવલની જ્યારે વાત કરતા હોય છે ત્રિકમ સાહેબ કે આપણે તો જ્યારે સત્સંગની મલ પર જ્યારે જ્યાં સત્સંગ થતો હોય છે ત્યાં સત્સંગ એ છે કે માણસને જ્યારે સ્વીકાર ભાવ થાય, જ્યારે સમજાય, જ્યારે પોતે સત્યનો જ્યારે સંગ કરી લે છે એને સત્સંગ કહેવાય છે. એટલે આવું અહીંયા ત્રિકમ સાહેબ આવો ઉપદેશ આપે છે ઘણા લોકોને. પણ એના જ્યારે દરેક સંતોએ દરેક મનુષ્યોને માટે આવાગમન મટી જાય એવો જે ઉપાય બતાવીને જ ગયા છે. ઉપાય આપણને આપેલો જ છે, પણ આપણે ક્યારેય એ ઉપાયનો ક્યારેય આપણે પ્રયોગ કર્યો નથી કે બસ મારું તારું ખાવું પીવું મોજ મસ્તીમાં આ જીવન આપણે ગુજારી દેવી છીએ. પણ તો છતાં ક્યાં સાચું જે પરમ જ્યારે સુખ મળતું નથી, ત્યારે પરમ સુખ જ્યારે જોતું હોય તો બાપ સત્યનો જ્યારે સંગ જ્યારે થઈ જાય છે ત્યારે આ પરમ સુખની જ્યારે પ્રાપ્તિ જ્યારે થાય છે. એટલે અહીંયા દાદા ત્રિકમ સાહેબ આ વાણીમાં સમજાવે છે.